જય શ્રી કૃષ્ણ બધાને. pustimarg satsang setuમાં બધાનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. સુધા સિંધુ સત્સંગ વચનામૃત 79, ઉપદેશ વૃત્તિ બાધક છે. એક વખત આપશ્રી નિજ બેઠકમાં પ્રસન્નતાથી બિરાજતા હતા. આપશ્રીની સન્મુખ અમે 5-7 નિકટવર્તી વૈષ્ણવો બેઠા હતા. ત્યારે આપશ્રીએ આજ્ઞા કરી કે વૈષ્ણવો માટે ઉપદેશક વૃત્તિ બાધક છે. તમો વૈષ્ણવનું કર્તવ્ય સેવા સ્મરણ કરવાનું છે. બીજાને ઉપદેશ આપવો એ તમારું કાર્ય નથી. જ્ઞાન આપવાનો અધિકાર ગુરુને છે. તમે પોતે અવિદ્યાથી મુક્ત થયા નથી, તેથી પુષ્ટિફલથી પણ ઘણા દૂર છો. તેથી તમારા જીવનને ફલાભિમુખ બનાવવા માટે પ્રયત્નશીલ રહેવું એ જ તમારું કર્તવ્ય છે. તમારી પોતાની સ્થિતિ જ દયાજનક હોય અને તમે બીજાની દયા ખાવા જાઓ તો તમે પણ કર્તવ્ય ભ્રષ્ટ થાઓ. આજે એવી પરિસ્થિતિ પ્રવર્તે છે કે શ્રી ઠાકોરજીની કૃપાથી જીવને થોડુંક સાંપ્રદાયિક જ્ઞાન થાય એટલે બીજાને ઉપદેશ આપવા નીકળી પડે છે. પરિણામે આગળ વધતા અટકી જાય છે અને એક એવી ભ્રમણા સેવતા થઈ જાય છે કે અમે તો જાણે પૂર્ણ ભગવદીય છીએ અને અમારા જ્ઞાનનો લાભ બીજાને આપવો એ જ અમારું કર્તવ્ય છે. પણ તે નથી સમજતા કે તમારા ઉપદેશથી કંઈ નહીં વળે, કૂવામાં જ નથી તો હવાડામાં ક્યાંથી આવવાનું? વૈષ્ણવોએ પોતાના ઘરમાં રહી શ્રી ઠાકોરજીના સેવા સ્મરણ કરવા જરૂરી છે. તમારું વૈષ્ણવી જીવન આદર્શરૂપ હશે તો તમારા સંપર્કમાં આવનારાઓ આપમેળે જ ભગવત ધર્મ પ્રત્યે રુચિ ધરાવતા થઈ જશે અને એવા સંસર્ગમાં આવનારાઓ કંઈ પૂછે તેને જ સિદ્ધાંતિક જ્ઞાન આપવું એ વૈષ્ણવનું કર્તવ્ય છે. બાકી પ્રચાર પરવાનો લઈ પ્રવાસે નીકળી પડવું તે તમારું કર્તવ્ય નથી. વચનામૃત 80 છે. જિજ્ઞાસા વૃત્તિ રાખવી. એક વખત આપશ્રીની બેઠકમાં ડૉક્ટર ભાણજીભાઈ વગેરે અમો 5-7 વૈષ્ણવો આપશ્રીની સન્મુખ બેઠા હતા. ત્યારે મેં વિનંતી કરી કે જે કૃપાનાથ, અમો મરજાદી વર્ગમાં એક એવી માન્યતા છે કે પ્રસાદ લઈ લીધા પછી પાતળ ઉપરથી ઉઠી ગયા પછી જ્યાં સુધી જૂઠાવી અને જલ બીડી ન લીધા હોય ત્યાં સુધીમાં કોઈ બહારનો માણસ પાતળને છૂએ તો મરજાદ જાય. આ પ્રકારની માન્યતા છે, તો શું સાચી છે? ત્યારે આપશ્રીએ આજ્ઞા કરી કે તમે પાતળ ઉપરથી ઉઠી ગયા પછી કોઈ પાતળને અડે તો તમારી મરજાદ કઈ રીતે જાય? તમારે અને પાતળને શો સંબંધ? અરે હા, પાતળને બહારનો માણસ અડ્યો હોય અને તમે જૂઠણ મોઢે તેને અડો તો તમારો એક ઉપવાસ કરવો પડે.
ત્યારે મેં ફરીથી વિનંતી કરી કે ઘણા વૈષ્ણવનું કહેવું છે કે દાંતણ કરવાથી મોઢું જૂઠણ થાય, તેથી દાંતણ કરીને જલબીડી લેવા જોઈએ. જલબીડી લીધા વિના બીજાને સ્પર્શ કરે તો મરજાદ છુવાય, તે માન્યતા બરાબર છે? ત્યારે આપશ્રીએ આજ્ઞા કરી કે માન્યતા ખોટી છે, દાંતણ કરવાથી મોઢું જૂઠણ ન થાય. ત્યારે ડૉક્ટર ભાણજીભાઈએ વિનંતી કરી કે કૃપાનાથ, ઘણા વૈષ્ણવનું કહેવું છે કે રેશમી કંતાન પહેર્યું હોય અને ભૂલથી લગી કરે તો તે કંતાન છુવાઈ જાય અને પછી તે અપરસમાં ચાલે જ નહીં, આ સાચું છે? ત્યારે આપશ્રીએ આજ્ઞા કરી કે જેમ સુતરાઉ વસ્ત્રને ધોઈને અપરસમાં લેવાય છે તેવી જ રીતે રેશમી વસ્ત્રને પણ અપરસમાં બોળીને લઈ શકાય, તેને ફેંકી દેવાની જરૂર નથી. આ પ્રસંગે આપશ્રીએ વિશેષમાં આજ્ઞા કરી કે વૈષ્ણવો એ જાણવાની જિજ્ઞાસા રાખવી જોઈએ. મનમાં કોઈ પ્રકારની શંકા રહેતી હોય તો તે અમોને જણાવો તો તેનો ખુલાસો થાય. માટે આવા પ્રકારના પ્રશ્નો અવશ્ય પૂછવા જોઈએ. વચનામૃત 81 છે. વૈષ્ણવોએ બે કંઠી પહેરવી. એક વખત આપશ્રીએ આજ્ઞા કરી કે વૈષ્ણવોએ બે કંઠી એટલે કે તુલસીની માળા પહેરવી જોઈએ, કારણ કે વૈષ્ણવોને બે દીક્ષા આપવામાં આવે છે. એક શરણ દીક્ષા અષ્ટાક્ષર મંત્રની અને બીજી બ્રહ્મ સંબંધ દીક્ષા એટલે કે ગદ્ય મંત્રની આપવામાં આવે છે. તેથી બે દીક્ષાના પ્રતીક રૂપે બે કંઠી પહેરવી જોઈએ. વચનામૃત 82 છે. ભગવાન કેટલા? એક વખત આપશ્રીએ વચનામૃત કર્યા કે એક ભાઈએ અમોને પૂછ્યું કે ભગવાન કેટલા? ત્યારે અમોએ કહ્યું કે ભગવાન તો એક જ હોય ને. ત્યારે તે બોલ્યા કે તો પછી દ્વારકામાં કૃષ્ણ જુદા, મથુરામાં કૃષ્ણ જુદા અને ગોકુળમાં કૃષ્ણ જુદા, આમ તો વારંવાર કહો છો, તો આમાં સાચું શું? ત્યારે અમોએ તે ભાઈને કહ્યું કે ભાઈ, કૃષ્ણ તો એક જ છે, પણ દ્વારકા, મથુરા અને ગોકુળ એટલે કે વ્રજમાં કરેલી લીલાઓ જુદા જુદા પ્રકારની હોવાથી સ્વરૂપ એક હોવા છતાં તેમાં ભેદ દેખાય છે. દાખલા તરીકે એક વ્યક્તિ કલેક્ટરનો હોદ્દો ધરાવે છે. તે જ્યારે તેની ઓફિસમાં જાય છે ત્યારે તેના હાથ નીચેના બધા કર્મચારીઓ ઊભા થઈ જાય છે અને સલામ પણ ભરે છે, અને જ્યારે બેસવાનું કહે ત્યારે બધા બેસે છે અને પટાવાળાઓ વગેરેથી તો બેસાય જ નહીં, તેને તો ઊભા જ રહેવું પડે. કલેક્ટરના હુકમનું પાલન સમગ્ર જિલ્લાના માણસોએ કરવું પડે છે અને કોઈને કલેક્ટરને મળવું હોય તો પહેલેથી પરવાનગી મેળવવી પડે છે અને જેટલી મિનિટનો સમય આપ્યો હોય એટલી જ વાર ઓફિસમાં રહેવાય અને ન નીકળે તો પોલીસો તુરત જ તેને બહાર કાઢે છે.
પરંતુ આ કલેક્ટર જ્યારે ઓફિસમાંથી નીકળીને કોઈ ક્લબમાં જાય છે ત્યારે ત્યાં પોતાના મિત્ર સાથે મિત્રભાવથી સમાન વ્યવહાર કરે છે. ત્યાં કોઈ ઊભું થતું નથી કે નથી કોઈ સલામ ભરતા, અને આ પણ કોઈને હુકમ કરતો નથી, ત્યાં સર્વના જેવા થઈને રહે છે. હવે ક્લબમાંથી નીકળીને જ્યારે તે પોતાના ઘરે આવે છે ત્યારે તેનો વ્યવહાર તદ્દન જુદા પ્રકારનો થઈ જાય છે. છોકરાઓ તેની આજુબાજુ વીંટળાઈ વળે છે, કોઈ ખંભા ઉપર ચડે છે, કોઈ પેટ ઉપર ચડે છે, કોઈ ટપલી મારે છે. કોઈ છોકરો વધારે ચાગલો હોય તો તે પપ્પાને ઘોડો બનાવીને માથે સવારી પણ કરે છે. મમ્મી રસોડામાંથી છોકરાઓને કંઈક કામ ચીંધે છે ત્યારે છોકરા એવો જવાબ આપે છે કે મારા પપ્પા ખીજાય માટે તે હું નહીં કરું. ત્યારે મમ્મી રૂઆબભેર કહે છે કે તારા પપ્પામાં તો અક્કલ જ ક્યાં છે, એ તો એમ કહ્યા કરશે, તમારે એમનું કહ્યું ન માનવું. જરા વિચાર કરો કે જેનો હુકમ સમગ્ર જિલ્લાના માણસોને માનવો પડે છે, જે ICS અધિકારી છે, તેને તેની પત્ની અક્કલ વિનાનો કહે છે, છતાં પણ તેને દુઃખ લાગતું નથી, કારણ કે ઘરમાં તેનો જે વ્યવહાર છે તે પ્રેમની ભૂમિકા ઉપર રચાયેલો છે, તેથી ત્યાં સાહેબપણું ભૂલાઈ જાય છે. બસ આ જ રીતે દ્વારકામાં શ્રી ઠાકોરજી ઐશ્વર્ય ભાવથી બિરાજે છે, ઓફિસમાં કલેક્ટર રહે છે તેમ. ત્યાં સર્વ યાદવો આપની આજ્ઞાનું પાલન કરવા ખડે પગે તૈયાર થયા હોય છે. મથુરામાં ભગવાન મથુરાના ભક્તો સાથે સખ્ય ભાવથી એટલે કે સમાન ભાવથી બિરાજે છે, તેથી તેવા પ્રકારની લીલાઓ કરે છે કે કલેક્ટર ક્લબમાં જઈ જે રીતે વર્તે છે તેમ. અને ગોકુળ પોતાનું નિજધામ હોવાથી વ્રજભક્તો સાથે ઘરના સભ્યની જેમ લીલા કરે છે, જેમ કલેક્ટર ઘરે આવી ને ઘરના સભ્ય સાથે વર્તે છે તેમ. ઘણા વ્રજભક્તો ભગવાન પાસે ઘરના કામ પણ કરાવે છે. કોઈ વ્રજભક્ત કહે છે, લાલા, તું નૃત્ય કરે તો હું તને માખણ ખવડાવું. ત્યારે ભગવાન મુગ્ધ બાળકની જેમ નૃત્ય પણ કરે છે. ત્યારે સમગ્ર ઐશ્વર્યને ભૂલીને ભગવાન વ્રજમાં લીલા કરે છે, કારણ કે વ્રજની લીલા પ્રેમની ભૂમિકા ઉપર રચાયેલી છે. આ પ્રકારે દ્વારકાનાથ, મથુરાનાથ અને ગોકુલનાથ એમ ત્રણ સ્વરૂપે એક હોવા છતાં ભગવાનના ભાવભેદથી લીલાઓ પણ જુદી જુદી કરે છે અને લીલા જુદી હોવાથી સ્વરૂપ પણ જુદું થઈ જાય છે. લીલા ભેદે સ્વરૂપ ભેદ થાય છે, સ્વરૂપ ભેદ હોવાથી ફલમાં પણ ભેદ થાય છે. આમ ત્રણ પ્રકારના ભક્તોને એટલે કે દ્વારકા, મથુરા અને ગોકુલમાં ફલ જુદું જુદું મળે છે.
ત્યારબાદ વચનામૃત 83 છે. મોટાઓની વાણી માર્મિક હોય છે. એક વખત આપશ્રી મુંબઈ પધાર્યા હતા. ત્યાં આપશ્રીનું લાલ બાવાનું મંદિર છે, તેમાં ભંડારીની જરૂર હતી. તેથી શ્રી વલ્લભલાલજીના વહુજીએ આપને કહ્યું કે તમારી બાજુના ગામડામાં કોઈ વૈષ્ણવ ભંડાર કરે તેવો હોય તો તેને મોકલો તો સારું. પછી આપશ્રી જ્યારે પોરબંદર પધાર્યા ત્યારે મને આજ્ઞા કરી કે તું માણાવદર તથા આજુબાજુના ગામડામાં તપાસ કર અને કોઈ ભંડાર કરી શકે એવો વૈષ્ણવ મળે તો અહીં લાવજે, એમને બધું વિગતવાર સમજાવી દેશું. આપશ્રીની આજ્ઞાનુસાર માણાવદર તથા આજુબાજુના ગામડામાં ગયો અને પરિચિત વૈષ્ણવોને મળ્યો ત્યારે વલ્લભલાલજીના 4-5 સેવકો મુંબઈ જવા તૈયાર થયા, પણ તેમણે એક શરત રાખી કે અમે કાયમ ત્યાં નહીં રહી શકીએ, પણ વારાફરતી બબ્બે માસ સુધી ત્યાં રહીએ. પછી હું પોરબંદર આવ્યો અને આપશ્રીને બધી વાત કરી. મુંબઈ જવા તૈયાર થયેલા વૈષ્ણવોના મેં નામ આપ્યા. આ વૈષ્ણવોના નામ આપના પરિચિત હતા, એટલે તેમાંના એક વૈષ્ણવનું નામ લઈ આપશ્રીએ આજ્ઞા કરી કે એ તો બિચારો સુખી છે, તે ત્યાં મંદિરમાં કઈ રીતે રહી શકશે? કારણ કે બાળકોના મંદિરમાં રહેનારા વૈષ્ણવોને ઘણું સહન કરવું પડે છે. વાત તો બિલકુલ સીધી સાદી છે, પણ આમાં ઘણો મર્મ સમાયેલો છે. આપશ્રીએ જે બિચારો શબ્દ વાપર્યો તેમાં ઘણું રહસ્ય સમાયેલું છે. ઉપર ઉપરથી તો એવું સમજાય છે કે માણસ ઘરમાં સુખી હોય તે મંદિરમાં ન રહી શકે, કારણ કે મંદિરમાં ઘણી અગવડો વેઠવી પડે છે. તેથી જે ઘરમાં દુઃખી હોય અથવા ઘરમાં વૈરાગ્યવાળો હોય તે જ મંદિરમાં રહી શકે છે. પણ આપશ્રીએ ઘરમાં સુખી હોય તેને માટે બિચારો શબ્દ વાપર્યો છે. બિચારો એટલે દયાજનક સ્થિતિવાળો, દયા ખાવા લાયક. એટલે તેનો અર્થ એ થાય કે જે ઘરમાં સુખી હોય એ સુખ છોડીને મંદિરમાં ટહેલ કરવા જઈ શકતા નથી, તેથી તે બિચારા છે, કારણ કે ઘરનું સુખ તેને સેવામાં પ્રતિબંધ કરનારું છે. નિધિ સ્વરૂપનો મંદિર એક નિકુંજ છે, તેમાં વાસ કરવો, સાક્ષાત નિધિ સ્વરૂપની સેવા તથા દર્શન, ગોસ્વામી બાલકોનું સાનિધ્ય, દેશી પરદેશી વૈષ્ણવોનો સમાગમ, ઉત્સવ પ્રધાન વાતાવરણ અને આખો દિવસ સેવા સંબંધી જ પ્રવૃત્તિ. લૌકિક કાર્ય કે કમાવાની કંઈ ફિકર નહીં. નિધિ સ્વરૂપનું અધરામૃત વગેરે અનેક અલૌકિક લાભો અનાયાસે મંદિરમાં મળે છે, જેનાથી વૈષ્ણવી જીવન ઉચ્ચ સ્તરીય બને છે. આ લાભો ઘરના ઘણા સુખી માણસોને નથી મળી શકતા, તેથી બિચારા જ છે. અને ઘરમાં ભગવદ્ ધર્મ સાધવાની અગવડતાને કારણે ઘર છોડીને જે વૈષ્ણવો મંદિરમાં ટહેલ કરવા રહે છે તે ખરેખર ભાગ્યશાળી છે.
આ રીતે મોટાઓના શ્રીમુખથી ઉચ્ચારાતા એક શબ્દ એક હેતુસર હોય છે, પણ તેનો મર્મ સમજાય તો જ ખ્યાલ આવે. વલ્લભાધીશ કી જય. આજનો સત્સંગ અહીં પૂરો થાય છે. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી ચેનલમાં જોડાઈને રહેજો. વિડીયોને લાઇક, શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.